શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે આપણા ગુજરાતી ભક્તિ ચેનલ Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. આજે જાણીશું માંગ અન્નપૂર્ણો વ્રત ક્યારે, કેટલા દિવસનું હોય અને આ દિવસોમાં શું કરવું અને શું ના કરવું તે બધું આજે જાણીશું. માંગ અન્નપૂર્ણો વ્રત ક્યારે? માગશર સુદ છઠ્ઠની તિથિથી માંગ અન્નપૂર્ણો વ્રત શરૂ થાય છે, જે 21 દિવસ ચાલે. કેવી રીતે કરશો વ્રત? વ્રતધાર કે સવારે વહેલા ઉઠી નિત્ય કર્મથી પરવારી પવિત્ર થઈ એક બાજોઠ ઉપર સ્વચ્છ લાલ કપડું પાથરી અન્નપૂર્ણા માની છબી મૂકવી. બાજોઠની વચ્ચોવચ્ચ સ્વચ્છ જળ ભરેલો કળશ મૂકવો. કળશ તાંબાનો હોય તો સારું. તેની ઉપર આસોપાલવ, આંબો અથવા નાગરવેલના દીધા કાપ્યા વગરના પાંચ પાંચ મૂકવા અને તેની ઉપર ઊભો શ્રીફળ મૂકવો. બાજોઠની બાજુમાં રહે તેમ દીવો પ્રગટાવો. અગરબત્તી, અબીલ ગુલાલ, કંકુ, હળદર, ચોખા, ચંદન અને ફૂલનો હાર માતાજીને અર્પણ કરવો. જો મૂર્તિ હોય તો તેને શુદ્ધ જળથી સ્નાન કરાવવું. વ્રતના દિવસે પૂજા કરનાર ભક્તે દોરાની 21 ગાંઠોવાળી આંટી હાથમાં બાંધવી. માતાજીનો થાળ કરવો. પછી 5 જ્યોતિવાળી માતાજીની આરતી કરવી. ત્યારબાદ 108 મણકાવાળી તુલસીની રુદ્રાક્ષની સ્ફટિકની માળા લઈ જય Annpurnamaa મંત્રનું જાપ કરવો. આ કાર્ય પત્યા પછી Annpurnamaa ની વ્રત કથા વાંચવી અથવા વંચાવવી. પછી માતાજીને જળની અંજલિ અર્પણ કરવી. તે જળને જમણા હાથમાં લઈ આચમન કરવું અને પ્રસાદ ગ્રહણ કરવો. વ્રત ભંગ ન થાય તેની કાળજી રાખવી પડી. વ્રત દરમિયાન માના જાપ જપવા, સ્તુતિ કરવી, ગરબા આવા પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી માંગનું વ્રત કરવું. ઉત્થાપન. 21 દિવસના પૂજન પછી માતાજીના સ્થાપનનું ઉત્થાપન કરવો. ઉત્થાપનમાં 5 બ્રાહ્મણો કે 5 કન્યાઓને ભોજન કરાવવું. બ્રાહ્મણોને યોગ્ય દક્ષિણા આપી અને કન્યાઓને મા અન્નપૂર્ણાની છબી અથવાની પુસ્તિકા આપવી. લાલ કપડું અને શ્રીફળનું બ્રાહ્મણને દાન આપો. સૂતરનો દોરો જળમાં પધરાવી દેવો. બની શકે તો માતાજીનું સ્થાપન અને ઉત્થાપન પણ કોઈ પ્રકાંડ બ્રાહ્મણ પાસે કરાવો. ઉજવણીમાં સફેદ વસ્ત્રો પહેરી અન્નપૂર્ણા પૂજા કરવી. ગુરુ કે બ્રાહ્મણને દક્ષિણા સીધું આપો. વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવો. કોઈની નિંદા કરવી નહીં, જૂઠું બોલવું નહીં, સતત માના જપ કરવા. સંકલ્પ પ્રમાણે 5 કે 7 અંતે વ્રતનું ઉજવણું કરી શકાય. ઉજવણાની શ્રી સાવ સાદી છે. દર વર્ષની માફક વ્રત કરવું. 21 માંગ દિવસે 5 કે 7 સુહાગણ બહેનોને ભોજન કરાવવું. એ બહેનોને પોતાની શક્તિ મુજબ દક્ષિણ તથા અન્નપૂર્ણા માંગનો ફોટો અથવા નું પુસ્તક આપો અને અન્ય દુઃખીઓના સંકટ દૂર કરવા આપણે યોગદાન આપીએ છે. ઉજવણું કર્યા પછી પણ વ્રત ચાલુ રાખી છે, પણ વારંવાર ઉજવણું કરવાની જરૂર નથી.
માં અન્નપૂર્ણાના વ્રતના નિયમો. માં અન્નપૂર્ણાનાની કથા 21 દિવસ દરરોજ વાંચવી. શાંત ચિત્ત રાખવું. કોઈ પણ પ્રકારની હિંસા કરવી નહીં. જમવામાં અને 21 દિવસ પ્રસાદ થાળમાં લસણ ડુંગળીનો ઉપયોગ ન કરવો. નાની મોટા કોઈ પણ સભ્યનું કોઈનું અપમાન ન કરવું. કોઈને કોઈ પ્રકારના અપશબ્દો ન કહેવા. તમે અને વ્રત પૂજન સ્થળ પવિત્રતાનું પાલન કરવું. તો આવા જ ભક્તિમય વિડીયો જોવા માટે અમારી ચેનલ Laksh Motivation Gujrati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.